હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 6 વાગી ગયા છે અને આજે કામેથી વ્યા છીએ અને પહોંચી ગયા છે ઘરે, કેમ કે આજ વરસાદ બહુ હતો એટલે લાઇટ વહી ગઈ, પછી વ્યા આપણે ઘરે. અને જો હવે બેઠા છીએ અને વરસાદ આજે 3 વાગ્યાનો ચાલુ છે. 3 વાગ્યે મેં એક ક્લિપ બનાવી છે, એ તમે જુઓ, આ જોઈ લો પહેલાં. તો તમે ક્લિપ જોઈ, એવો વરસાદ ચાલુ હતો બપોરનો અને સાંજે 6 વાગે હજી જો કે ચાલુ જ છે વરસાદ, ધીમો ધીમો ચાલુ છે, બહુ એટલો બધો ખાસ નથી. અને જો ધંભા અત્યારે તોફાન કરે છે અને આ ભગત જો હેઠો રે નિહાળે બેસી ગયા છે. એ આપણે તું શેમાં ભણેસ? બાલવાટિકામાં. બાલવાટિકામાં. તો ના તને શું શીખવાડે છે? હે, બસ ભણાવતા નથી? ક્યારેક ભણાવે ને ક્યારેક કસરત કરાવે. ઠીક, હેઠો ઉતરી જાય. હાલો. હું બેટા, હું કસરત? કસરતનું કીધું ને તો આ છે કસરત કરવાનું કે. અને જો હજી બહાર વરસાદ ચાલુ છે, તો આપણે ચાલો તમને બતાવું વરસાદ કેવો આવે. જો ધીમો ધીમો વરસાદ આવે છે, જો છાંટા ચાલુ છે ધીમા ધીમા. અને જો આ બધું પલળી ગયેલું છે અને વાદળ પણ હજી છાંટા આવે છે, પણ તોય કેમેરામાં નો વાંધો આવે, એક બધી બાજુ હોય. અને જો અહીંયા તુલસીમાં પણ હોઈ ગયા, જો કેમેરામાં છાંટો પડ્યો એવું લાગે. અને જો આ કણે ભારે વરસાદના કારણે આ વેલ છે ને એ બધી ઊંધી પડી ગઈ. જો બહુ વાવાઝોડું હતું ને એટલે આ વેલ બધી ઊભી હતી, હુઈ ગઈ છે. અને તુલસીમાં પણ જો હુઈ ગયા છે. જો આ બાજુ આપણું ઘર છે, કોથળાને ઓલું નાખી દીધું એટલે બહુ વરસાદ આવે ને તો વાસટ ન આવે એટલે કા. અને જો અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ કા આવે ને છાંટા, કોક કોક છાંટા આવે, બહુ ખાસ નથી એટલે બધા. જો વાદળ પણ છે. કા મહેરભાઈ, વરસાદ આવે છે ને? કેવો આવે છે? બહુ આવે, ધીમો ધીમો છે? હા, વરસાદ જો ક્યાં આવે છે? જો કોક કોક છાંટા પડે છે. અને અત્યારે કામી થયા એટલે પલ્લા નતા એટલો બધો નથી, પણ આમ લીલા લીલા છે. કા લીલો છો ને? લીલો છો? હે?
જો આવું બધું છે આજના વિડીયોમાં કે વરસાદ આવે એટલે પછી તો ક્યાંય આપણે શૂટ કરવા જવાનો ટાઈમ રહે નહીં, વરસાદનો જ લેવો પડે. અને જવાનું હતું પણ પછી ન જ્યાં. લે જીભડો કાઢે જો, એમ ન કરાય ગાંડા. તે ખાધું તું? શું ખાધું તું? તાય તો ખાધો હતો? ભાગ ખાધો હતો? ભાગ જ ખાધો હતો. તો ચાલો દોસ્તો, હવે આપણે જઈએ અંદર ઘરમાં. જો આ બાજુ જમવાનું થાય છે અને આ બાજુ જો થંભા સીપી રમે છે અને જો મયુની ટીવી જોવે છે. તો દોસ્તો, જો વાગી ગયા છે 7:45 થઈ ગયા છે અને અંધારું પણ ફૂલ થઈ ગયું છે અને જમવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, અત્યાર સુધી ટીવી જોતા હતા અને વિડીયોને આપણે પૂરો કરીશું. આજે નાનો એવો શોર્ટ વિડીયો બનાવ્યો, કેમ કે વરસાદનો માહોલ હતો એટલે પછી કે વિડીયો શૂટ કરવા નતા ગયા. અને મયુ જો, મયુને મજા નહીં એટલે 6 વાગ્યાની એમના બેઠી છે, એમના પછી બેઠી છે અને 7:45 થઈ ગયા છે. તો વિડીયોને આપણે પૂરો કરીશું. હા, અને કાલે જવાનું નહીં હાલે? શેમાં જવાનું? બાલવાટિકા. તો ભણવા જાય પણ ઘણું આવડી ગયું છે. બાલવાટિકામાં જાય પણ વિયો જાય છે રોજ, એક દી હજી રોયો નથી. અને ભણવાનું એના બહુ લગાવ છે એટલે ભણશે ખરો. હા, બોલ તો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોકડે ચાર, પાંચડે પાંચ.
આવડી ગયા હો પાંચ. કેમ કે નકર મને તો એમ થતું રોજ મારીને મૂકવા જવું પડશે અને બે છે કે નહીં બે, પણ કાંઈ એટલે કાંઈ નહીં. એ પહેલા દિવસે બે હારવા ગયો તે દુનો સવારમાં મયું હારે વિયો જાય અને 12 વાગે વી આવે, રોવાનું કાંઈ નહીં. ડાયો છોકરો કા, એટલે બહુ ઉપાધિ જેવું મારે નથી, નકર તો મૂકવા જવાનું રોતા રોતા ને આમ ને તેમ ને, પણ કાંઈ હેરા નહીં, ડાયો દીકરો. તો ચાલો દોસ્તો, આજ માટે આટલું. મળશું હવે કાલે. અને વિડીયો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દોસ્તો, મળશું કાલે.
જોજો.
હા, તો કાલના વિડીયોમાં માહિરભાઈને સવારથી સ્ટાર્ટ કરાવી દેવો, નિહાળ જતા હોય ને ત્યારથી. હા, તો ચાલો મળશું કાલે. તો ટાટા બાય બાય કહી દે.
Bye bye.
Bye tata.